લાભ અને ત્યાગના દાખલા પૂર્ણ કર્યા બાદ હવે દાખલા નંબર 10 ઉપર શરૂઆત કરીએ, જેમાં પુનઃ મૂલ્યાંકન ખાતે આપણે એન્ટ્રીઓ આપવાની છે. તો કે રાજેશ, પુષ્પા અને પ્રતિભા શ્રીનાથજી ટ્રેડર્સ નામની એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેમની વચ્ચે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ 2:3:1 છે. તારીખ 31/3/17ના રોજ પેઢીનું પાકું સરવૈયું એ નીચે મુજબ તમને આપી દીધું છે. એ ઉપરાંત ઉપરની તારીખે પાકા સર્વેની તારીખે ભાગીદારોએ નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલી 1:1:1 કરવાનું નક્કી કર્યું, એટલે સરખું પ્રમાણ કરવાનું નક્કી કર્યું. તો આ તારીખે ધંધાની મિલકતો અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવાનું નક્કી કરવામાં આવેલું છે, જેની માહિતી અને હવાલા નીચે પ્રમાણે છે. તો ઉપરની માહિતી પરથી ભાગીદારી પેઢીના ચોપડે આમનોંધ લખો અને પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર કરો. તો આપણે અત્યારે પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર કરવાનું છે અને આમનોંધ હું બોલતો જઈશ એ પ્રમાણે તમારે આમનોંધ લખવાની છે. એની સાથે આપણે પાકા સરવૈયાની અંદર એન્ટ્રી કઈ રીતે થાય એ પણ સમજવાની છે. તો પ્રથમ હવાલો છે જમીનની કિંમત 2.5 લાખ સુધી એટલે 2,50,000 સુધી વધારવી. તો જૂની કિંમત છે જમીનની, તે જમીન 1,80,000 છે, તો એમાં પ્લસ વધારો કરીએ તો અહીંયા 2,50,000 થશે. તો 250 માઇનસ 180 બરાબર 70,000નો તમે જો વધારો કરો તો 2.5 લાખ રૂપિયા કિંમત થાય. એનો મતલબ કે જમીન એટલે મિલકતની અંદર વધારો થયો, તો આમ નોંધ થશે જે જમીન ખાતે ઉધાર એટલે જે તે મિલકત ખાતે, જમીન ખાતે ઉધાર, જે તે મિલકત ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખાશે જમીન ખાતે પેઢી માટે લાભ છે, 70,000 રૂપિયા વધે છે. સેકન્ડ હવાલો છે, સોરી પ્રથમ જ મકાનની કિંમત 50,000થી વધારવી. 50,000થી વધારવી એટલે 50,000 રૂપિયા જેટલી વધારવી. તો મકાન તમારું 3 લાખ છે, તો મકાન બરાબર 3 લાખ, એમાં પ્લસ વધારો કરીએ તો 50,000 રૂપિયા તમે વધારો, તો આ 3,50,000 રૂપિયા. એવી રીતે મકાનની અંદર વધારો થયો તો એનો મતલબ કે પેઢી માટે લાભ.
છે. તો આમ નોંધ થાય મકાન ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ મકાન ખાતે ક્યાં આવશે? 50,000. પુનઃ મૂલ્યાંકન ખાતે એક વસ્તુ યાદ રાખવી, હંમેશને માટે જેટલો વધારો કે ઘટાડો છે એ કિંમત જ બતાવવી. હવે હવાલા નંબર 2, તો કે યંત્રોની કિંમત 80,000 સુધી ઘટાડવી. યંત્રો તમારા છે 1,20,000, યંત્રો 1,20,000 માઇનસ ઘટાડો. આ ઘટાડો તમારે 80,000 સુધી લઈ જવાનો છે. એટલે યંત્રોની કિંમત 80,000 સુધી ઘટાડવી તો 21 માઇનસ 80 બરાબર 40,000 જેટલો તમારે ઘટાડો કરવો પડે યંત્રોમાં. એટલે 80,000 કિંમત રાખવાની છે. તો તમે જે વધારો કે ઘટાડો કરો એ વધારો કે ઘટાડો જ તમારે પુનઃ મૂલ્યાંકન ખાતે મૂકવાનો છે. હવે મિલકત છે એમાં ઘટાડો થયો એટલે પેઢી માટે નુકસાન, એટલે મિલકત જાય તો મિલકત જમા થાય, એટલે આમ નોંધ થશે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે યંત્રો ખાતે જમા. તો અહીંયા થશે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ યંત્ર ખાતે અને 40,000. એવી જ રીતે રોકાણોની કિંમતમાં 30% ઘટાડો કરવો. તો રોકાણો છે તમારા 40,000, 40,000ના રોકાણો હોય એના ગુણ્યા 30%, 4 તરી 12, 12,000 રૂપિયા તમારે માઇનસ કરવા પડે. તો માઇનસ ઘટાડો બરાબર 40માંથી 12 જશે 28,000 રૂપિયા તમારા બનશે. અને રોકાણની અંદર ઘટાડો થયો એટલે મિલકત ઘટે છે, તો ફરી પેઢીને ખર્ચ કે ખોટ જાય છે, તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે રોકાણો ખાતે જમા. તો પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ રોકાણો છે એ 12,000 જેટલા ઘટે છે. એવી જ રીતે દેવાદારો ઉપર 20% ગાલખાદ અનામત અને 5% દેવાદાર વટાવ અનામતની જોગવાઈ કરવી. તો સૌ પ્રથમ દેવાદારો લખી દઈએ. દેવાદારો છે 50,000, એની ઉપર ઘાલખાદ અનામત તમે બાદ કરશો, પછી જે રકમ આવશે એમાં વટાવ અનામત બાદ કરશો, અહીંયા 10,000, 20% એટલે 10,000 બાદ કરીશું તો 40,000 આવશે અને એ જે વધેલી રકમ છે એના ગુણ્યા ફરી 5% કરીએ, 40,000 ગુણ્યા 5% તો 2,000 રૂપિયા આવશે. તો અહીંયા 38,000 રકમ એ ચોખ્ખા દેવાદારો આવશે. હવે ઘાલખાદ અનામત અને દેવાદાર વટાવ અનામત બંને માટે રકમો છે એ તમારા પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ જશે, કારણ કે ચાલુ મિલકતની અંદર ઘટાડો થયો એટલે આમ નોંધ થઈ હશે. પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, તે ઘાલખાદ અનામત ખાતે જમા અને તે દેવાદાર વટાવ અનામત ખાતે જમા. તો અહીંયા લખાશે ઘાલખાદ અનામત ખાતે 10,000 રૂપિયા અને દેવાદાર વટાવ અનામત ખાતે 2,000 રૂપિયા. એવી જ રીતે પાંચમો હવાલો, તો કે 15,000ના સ્ટોકની કિંમતમાં 20% ઘટાડો કરવાનો છે. 15,000નો સ્ટોક છે, 15 15 દુ 30, 15,000 ગુણ્યા 20% 3,000 રૂપિયા ઘટાડો કરવાનો છે. કુલ સ્ટોકમાં 3,000નો ઘટાડો થાય તો કુલ સ્ટોક છે તમારો આખો સ્ટોક 35,000 માઇનસ ઘટાડો કરીએ તો 3,000નો ઘટાડો કરીએ તો 5માંથી 3 જાય એટલે 2, તો ત્યાં 32,000નો સ્ટોક વધશે અને સ્ટોકમાં ઘટાડો થયો એટલે પેઢી માટે ફરી મિલકતમાં ઘટાડો થાય એટલે સ્ટોક ખાતે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ સ્ટોક ખાતે 3,000. એના પછીનો હવાલો, 20,000ના લેણદારને હવે રકમ ચૂકવવાની નથી, તો લેણદારો તમારા છે એ છે 1,70,000. લેણદારો 170 માઇનસ ઘટાડો કરીએ તો લેણદારો 170 છે, એમાં 20,000 તમારે ચૂકવવાના નથી, તો 20,000 ઘટાડો થયો તો 1,50,000 તમારે હવે ચૂકવવાના થશે નવી કિંમત લેણદારોની. હવે પેઢી માટે અહીંયા લાભ છે, કારણ કે લેણદારો એટલે દેવું, તો દેવાની અંદર ઘટાડો થયો, તો દેવાની હંમેશા જમા બાકી હોય, એટલે દેવું જમા છે એટલે જમા બાકી છે એટલે ઓછું થયું તો માઇનસ થશે, એટલે આમ નોંધ થશે લેણદારો ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. તો અહીંયા લખાશે લેણદારો ખાતે અને એ છે 20,000 રૂપિયા. એના પછી 3,000 રૂપિયા ચૂકવવા બાકી ખર્ચ અને 2,000 રૂપિયા મળવા બાકી આવકની નોંધ કરવાની બાકી છે. છેલ્લો અને આખરી હવાલો. ચૂકવવા બાકી ખર્ચ દાખલાની અંદર 10,000 આપેલો છે. ચૂકવવા બાકી ખર્ચા એ 10,000 છે, એમાં પ્લસ વધારો થાય છે, એટલે કે 3,000 રૂપિયા ચૂકવવા બાકી ખર્ચની નોંધ કરવાની બાકી છે, તો 3,000નો વધારો કર્યો તો કુલ 13,000 થશે. ચૂકવવા બાકી ખર્ચની અંદર વધારો થયો એટલે એનો મતલબ કે દેવાની અંદર વધારો થયો, પેઢી માટે ખર્ચ, ખોટ કે નુકસાન. તો અહીંયા લખાશે ચૂકવવા બાકી ખર્ચા ખાતે, એટલે આમ નોંધ થશે, ત્યાં રૂપિયા આવશે 3,000 અને આમ નોંધ થશે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે ચૂકવવા બાકી ખર્ચ ખાતે જમા. એવી રીતે એ જ હવાલાની અંદર મળવાની બાકી આવકની નોંધ કરવાની બાકી છે. મળવાની બાકી આવક તમને છેલ્લે પાકા સર્વેમાં આપી છે. મળવા બાકી આવક અને એ છે 4,000 રૂપિયા, એની નોંધ કરવાની બાકી છે, એટલે લેણું વધે છે તો એ છે 2,000 પ્લસ વધારો, તો 4 ને 2 6 થશે ત્યાં. હવે મળવા બાકી આવક એ લેણું છે, ચાલુ મિલકત છે, તમારા મિલકતોની અંદર વધારો થયો એટલે પેઢી માટે લાભ છે, તો અહીંયા લખાશે આમ નોંધ થશે સૌપ્રથમ તો કે મળવા બાકી આવક ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. તો પુનઃ મૂલ્યાંકન જમા બાજુ મળવા બાકી આવક ખાતે, એના રૂપિયા છે 2,000.
કોઈ પણ હવાલા હવે બાકી રહેતા નથી. તો સૌપ્રથમ આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરતા પહેલાં પાકા સરવૈયાની અંદર એક નજર મારી લઈએ. તો કે પાકા સરવૈયાની અંદર જૂની બાકીઓ જે હોય, તમે આ મોટો દાખલો આપણે ગણીએ એ પદ્ધતિઓ તમને શીખવાડું છું કે જેટલી પણ બાકીઓ બાકી હોય એ જ એની મૂળ કિંમતે, એટલે ચોપડીની જે જૂની કિંમત છે એ કિંમતે જ ફરી પાછી ત્યાં મૂકી દેવી. તો સૌપ્રથમ છે મૂડી, એમાં છે રાજેશ, પુષ્પા અને પ્રતિભા, ને એ છે 2 લાખ, 1 લાખ અને 2 લાખ, કુલ 5 લાખ. એના પછી 10 ટકાની લેણદારો, એ છે 80,000. લેણદારો આવી ગયા છે, દેવી હુંડી નથી આવી. દેવી હુંડી એ છે 40,000. કારીગર નફા ભરત ભંડોળ એ છે 29,000. ચૂકવવાના બાકી ખર્ચા આવી ગયા છે. સામેની બાજુ જમીન, મકાન, યંત્રો, રોકાણ, દેવાદારો આવી ગયા છે. લેણી હુંડી નથી આવી. લેણી હુંડી અને એ છે 10,000. બેંક સિલક, સોરી, આખો સ્ટોક આવી ગયો છે. બેંક સિલક અને રોકડ સિલક નથી આવ્યું. તો બેંક સિલક અને રોકડ સિલક, બેંક સિલક એ છે 60,000 અને રોકડ સિલક માટે અહીંયા લખી દઉં છું. રોકડ સિલક છે 30,000. કહેવાનો મતલબ કે હવાલાઓ પૂર્ણ થાય એટલે જૂની બાકીઓ તમારે પાકા સરવૈયામાં લખી દેવાની છે. પાકા સરવૈયા ટોટલ મારશો, અત્યારે દાખલો સંપૂર્ણ નથી, પણ જો દાખલા ટોટલ મારીએ તો દાખલાની બંને બાજુ એટલે પાકા સરવૈયાનો સરવાળો એ બંને બાજુ સરખો જ આવે. દાખલો જો આખે આખો ગણવાનો થાય તો એમાં તમને ભાગીદારોના મૂડી ખાતા આપેલા હોય અને એની સાથે આનુષંગિક બીજા ખાતાઓ પણ આવશે. પણ અત્યારે આપણે ફક્ત પુનઃમૂલ્યાંકન ખાતાનો કન્સેપ્ટ ક્લિયર કરીએ છીએ. તો પુનઃમૂલ્યાંકન ખાતે કઈ રીતે જઈશું? તો સૌપ્રથમ ઉદાહરણ જમા બંને બાજુ માટે સરવાળો કરીએ તો સૌપ્રથમ જમા બાજુ વધી ગયેલી દેખાય છે, તો 70 પ્લસ 50 પ્લસ 20 પ્લસ 2 બરાબર 1,42,000 જેટલું ત્યાં ટોટલ આવે છે, માઇનસ 40 માઇનસ 12 માઇનસ 10 માઇનસ 5 માઇનસ 3, તો 72,000 જેટલો નફો તમને પ્રાપ્ત થાય છે અહીંયા. તો ડિફરન્સ તમે કાઢશો તો 72,000 આવશે અને આ છે 1,42,000. હવે અહીંયા લખાશે ભાગીદારો ના મૂડી ખાતે. મૂડી ખાતા દાખલામાં બનાવેલા હોય તો મૂડી ખાતે નફો લઈ જવો. ભાગીદારોના નામ છે રાજેશ, પુષ્પા અને પ્રતિભા. રાજેશ, હવે આ જે નફો છે 72,000 એ કઈ રીતે વેચાશે? તો કે 72,000 જે નફો છે તમારો એ જૂનું પ્રમાણ તમારે દાખલામાં આપેલું છે 2 જેમ 3 જેમ 1, કુલ 3 ને 2 5 ને કુલ 6 ભાગમાં આ રીતે નફો વેચાશે. તે નફાની તમે જો વહેંચણી કરો તો 72,000 ગુણ્યા 2 ભાગ્યા 6 બરાબર 24,000 ગુણ્યા 3 36,000. આ રીતે તમારી વહેંચણી આવશે. હવે આ જે નફો છે એ ભાગીદારોના મૂડી ખાતે લઈ જવાનો છે. હવે આની હવાલા નોંધ શું થાય? તો કે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ત્રણેય ભાગીદારો રાજેશના મૂડી ખાતે, તે પુષ્પાના મૂડી ખાતે અને તે પ્રતિભાના મૂડી ખાતે જમા. પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર 72,000 રૂપિયા છે. એ ત્રણેય ભાગીદારોને એના ભાગ પ્રમાણે એટલે જૂના પ્રમાણમાં ડિવાઈડ કરવું ફરજિયાત યાદ રાખવું. જૂના પ્રમાણમાં જ આ ભાગ ડિવાઈડ થાય એટલે ત્યાં ત્રણેયના મૂડી ખાતે જે આનું જે ક્રમશઃ રકમ આવેલી છે એ એના મૂડી ખાતે ચાલુ ખાતે જશે. 24,000, 36,000 અને 12,000.
તો આ રીતે પુનઃ મૂલ્યાંકન ખાતાની અંદર તમારે ફક્ત મિલકતો અને દેવાનું રિવેલ્યુશન થાય, વધારો કે ઘટાડો થાય, એ વધારો કે ઘટાડો જ બતાવવાનો છે, એના સિવાયની કોઈ વિગતો બતાવવાની નથી. અને જે પ્રમાણે તમે એન્ટ્રીઓ આપતા જાઓ એ પ્રમાણે તમારે આમનોંધ લખતી જવાની છે. એટલે જનરલી આમનોંધ પહેલાં લખવાની હોય, પછી એન્ટ્રીઓ આપવાની હોય, પણ તમારે ખાલી મૂળ કન્સેપ્ટ ક્લિયર રાખવાનો કે પેઢીને લાભ થાય તો જમા બાજુ લખવું અને પેઢીને નુકસાન જાય કે ખર્ચ થાય કે ખોટ થાય તો ઉધાર બાજુ લખવું એ એન્ટ્રી. એટલે વધારો કે ઘટાડો જ લખવાનો છે અને નફો કે નુકસાન થયું એ જ ધ્યાનમાં લઈને લખવાનું છે. આ રીતે લખશો એટલે તમારે કોઈ પણ પ્રકારે ક્યાંય કોઈ પણ વસ્તુ ગોખવી નહીં પડે. તો અહીંયા આ રીતે તમારા તમામ ટ્રાન્ઝેક્શન છે એની એન્ટ્રીઓ થશે.